ભરૂચના ઝઘડિયા મામલતદાર કચેરીમાં લોકોના કામ કરવા માટે કમ્પ્યુટર ઓપરેટર પૈસા લે છે તેવો આક્ષેપ ભાજપના જ એક આગેવાન દ્વારા કરવામાં આવ્યો. આક્ષેપ કરનાર ભાજપના આગેવાન હિરલભાઈ પટેલ કે જેઓ તાલુકા પંચાયત ઝઘડિયાના સદસ્ય આરતીબેન પટેલના પતિ છે. હિરલભાઈ પટેલનો આક્ષેપ છે કે મામલતદાર કચેરીમાં અનાજની યોજનાઓ, વિધવાઓના કામમાં, રાશન કાર્ડ, કેવાયસી તેમજ આધાર કાર્ડના કામમાં લોકો પાસેથી પૈસા લેવામાં આવે છે. સાધારણ સભામાં થયેલા આક્ષેપ બાદ ચાલુ સભામાં ધારાસભ્ય રીતેશ વસાવાએ મામલતદારને આ બાબતે ટકોર કરી અને તપાસ કરવા જણાવ્યું હતું, પરંતુ મામલતદારે આ બાબતે જણાવ્યું કે આ દિન સુધી કોઈ ફરિયાદ મળી નથી, આજે જ ફરિયાદ મળી છે અને અમે આ બાબતે નિયમો અનુસાર કાર્યવાહી કરીશું.
અહીંયા ટોટલ મજૂર વર્ગ છે. મજૂર વર્ગ બસો અઢીસો રૂપિયાનો રોજ પાડીને તાલુકામાં આવતા હોય અને એમને જો ધક્કા ખવડાવે તો આ વ્યાજબી ના ગણાય. એટલે અમારા સરકારશ્રીને અપીલ છે કે આ સિસ્ટમ અહીં બંધ થવી જોઈએ.